જય શ્રી કૃષ્ણ. શ્રીજી સેવા ચેનલમાં સર્વે વૈષ્ણવોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે આપણે ઠાકોરજીને ભોગમાં ધરી શકાય એવી એક અન્ય મીઠાઈ જોઈશું, જે આપણા ઘરમાં પણ વર્ષોથી, કદાચ બા અને દાદીના સમયથી બનતી આવતી એક મીઠાઈ છે. ટ્રેડિશનલ મીઠાઈ છે આ, અને એ છે મગની દાળનો હલવો. હા ફ્રેન્ડ, આ મગની દાળનો હલવો બનાવવો ખૂબ જ સહેલો છે અને એના માટે ઓછી સામગ્રી જોઈતી હોય છે. મગની દાળ જોઈતી હોય છે, જે મેં ચાર કલાક પલાળી લીધી છે, ખાંડ અને દૂધ અને ઘી. આ સમયે આપણે મગની દાળને મિક્સરમાં પીસી લઈશું. આપણે એને પાણી વગર કરકરી જ પીસવાની છે. આપણે મગની દાળમાં જરા પણ પાણી નાખવાનું નથી. હવે આપણે મિક્સરમાં એક વખત ફેરવી લીધું છે અને ચેક કરી લઈએ છે કે પ્રોપર થઈ છે કે નહીં. હજુ આપણે દાળમાં આખી દાળ દેખાય છે, એટલા માટે આપણે ફરીથી એને પ્રોપર ચેક કરી લઈશું અને જરૂર લાગે તો ફરીથી આપણે ચલાવી લઈશું. આપણે મગની દાળને કરકરી પીસવાની છે. હવે આપણી દાળ પીસાઈ ગઈ છે અને એ જ સાથે હું અહીં કઢાઈ મૂકી રહી છું અને મગની દાળ તળિયે ચોંટતી હોય છે એટલા માટે આપણે નોનસ્ટિક કઢાઈ લીધી છે અને મગની દાળમાં ઘીનું પ્રમાણ પણ આગળ પડતું રાખવું પડતું હોય છે. અહીં મેં ઘી લીધું છે અને ઘી ઓગળે ત્યારબાદ આપણે ખૂબ સ્લો ગેસ ઉપર આ મગની દાળને શેકવાની છે. તમે મગની દાળનો ઇન્સ્ટન્ટ હલવો પણ બનાવવાનો વીડિયો આગળ મારી ચેનલમાં જ જોઈશો. મગની દાળને આપણે ઘી ગરમ થાય ત્યારબાદ આપણે શેકવાની છે. આ રીતનો જે ટ્રેડિશનલ હલવો થાય છે એ ખૂબ જ સરસ ટેસ્ટમાં પણ બનતો હોય છે અને નાના મોટા સૌને ખૂબ જ ભાવતો હોય છે. જોઈ શકાય છે કે આવી રીતની આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. હું એને બાઉલમાં કાઢી લઉં છું. ત્યાર સુધી આપણું ઘી ગરમ થઈ જશે. આપણું ઘી પ્રોપર ગરમ થાય ત્યારબાદ આપણે એમાં મગની દાળ એડ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે, કારણ કે દાળ નહીંતર નીચે તળિયામાં ચોંટી જતી હોય છે. અહીં આપણે બધી જ દાળ ધીમે ધીમે રહીને નાખી દીધી છે અને દાળ નીચે તળિયામાં થોડી બેસવા લાગે એટલા માટે આ પ્રોસેસ આપણે ધીમા ગેસ ઉપર જ કરવાની છે. જોઈ શકાય છે કે નાખ્યા ભેગી જ દાળ તળિયે બેસી જાય છે, એટલે આપણે આને કન્ટિન્યુઅસલી અને બને તો લાકડાના તાવીથાથી જ ચલાવવાની છે.
આપણી દાળ આપણે કન્ટિન્યુઅસલી ધીમા ગેસ ઉપર શેકવાની છે. આપણી દાળમાં જે ઘીનો ઉપયોગ કર્યો છે એ ઘી મેં ગાયનું લીધું છે. તમે ચાહો તો ભેંસનું પણ ઘી લઈ શકો છો. હવે આપણી દાળ આવી રીતના જ્યારે શેકાઈ રહી છે ત્યારે એના દરેક કણ છૂટા દેખાઈ રહ્યા છે. આવી જ આપણે દાળને પીસવાની છે. આપણે દાળને કન્ટિન્યુઅસલી ચલાવતા જવાનું છે. એવું લાગે કે દાળ તળિયે બેસે છે તો તમે એટલી મિનિટ પૂરતો ગેસ બંધ કરી અને ફરીથી દાળને ઉખેડી અને ત્યારબાદ આપણે એને શેકવાની હોય છે. અને આ દાળ એકલી પીસતી વખતે પ્રોબ્લેમ થાય તો તમે એકાદ ચમચી રવો પણ ઉમેરી શકો છો. હા જી, એમાં રવો ઉમેરવાથી એનું સ્વાદ કોઈ પર ફરતો નથી, પણ પીસતી વખતે કાંઈ પ્રોબ્લેમ નથી આવતો અને દાળ ખૂબ જ સારી રીતે પીસાઈ જાય છે. મેં આ વખતે રવાનો ઉપયોગ નથી કર્યો, પણ ક્યારેક એવું લાગે કે કોઈ પ્રશ્ન થયો હોય પીસતી વખતે તો હું એકાદ ચમચી જેટલો રવો કે સૂજીનો ઉપયોગ એમાં પીસતી વખતે કરતી હોઉં છું. અહીં આપણે દાળનો કલર થોડો થોડો હવે ચેન્જ થવા માંડ્યો છે. આપણે દાળ બધી સાઈડથી વચ્ચે પણ લેતા જવાની છે અને દાળ જેમ જેમ શેકાતી જશે તેમ હળવી પણ થતી જશે અને એનો કલર પણ ચેન્જ થતો જશે. મગની દાળનો હલવો બનાવવા માટે ખૂબ વાર લાગતી હોય છે, કારણ કે આ ધીરજ માગી લેતી સામગ્રી છે અને સ્વાદમાં ખૂબ જ સરસ બનતી હોતી હોવા છતાં મારા ઘરે તો ઠાકોરજીને ભોગમાં ઘણી વખત હું બનાવતી પણ હોઉં છું અને મારા દીકરાની પણ ખૂબ પ્રિય આ વાનગી છે, એટલા માટે હું ઘણી વખત આ બનાવતી હોઉં છું. ઘરે આમ પણ મારા ઘરે કોઈ પણ મહેમાન આવતા હોય તો ત્યારે પણ હું આ મગની દાળનો શીરો કે હલવો બનાવતી હોઉં છું. હા, ખૂબ લાંબી પ્રોસેસ છે, છતાં પણ બેથી ત્રણ દિવસ આ તમે બહાર પણ રાખી શકો એટલો જ સરસ એ ટેસ્ટમાં લાગતો હોય છે. એવો સરસ આ મગની દાળનો શીરો બનતો હોય છે. અને મિત્રો, ખૂબ જ સારી રીતના આ શીરો બનતો હોય અને ઘરમાં બધાને ભાવતો હોય ને ત્યારે આપણી મહેનત પણ આપણે સફળ લાગતી હોય છે. અને પ્રભુ યોગ્ય સામગ્રી છે તો એમાં મહેનત કરતાં પણ પ્રભુને સોહાય એવી સામગ્રી સિદ્ધ થાય એવો મારો આગ્રહ રહેતો હોય છે. હવે આવી રીતના જ્યારે દાળ શેકાવા માંડી છે ત્યારે આપણે જોઈ દાળને તાવીથાથી ચેક કરતા જઈશું. હજુ દાળનો આપણો કલર થોડો જ ફર્યો છે. આપણે બંને બધી સાઈડથી દાળને વચ્ચે લેતા જવાનું છે અને દાળમાંથી જે ઘી છે તે પણ સેપરેટ થવા માંડશે.
ત્યારબાદ આપણે ગરમ કરેલું દૂધ એમાં એડ કરવાનું છે. અહીં હું અંદાજિત એક ગ્લાસ જેટલું દૂધ એડ કરી રહી છું અને દૂધ એડ કર્યા સમયે પણ ગેસની ફ્લેમ હું બંધ કરી દઉં છું, કારણ કે દૂધ પણ ગરમ છે અને મગની દાળ પણ ગરમ હોવાથી તેના છાંટા પણ ઉડી શકે છે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. હવે આવી રીતના આપણે પહેલાં એને કન્ટિન્યુઅસલી ચલાવી લઈશું અને ત્યારબાદ ફરીથી આપણે ગેસ ચાલુ કરીશું. આ જ સમયે આપણે જે ખાંડ રાખી હતી તે ખાંડ એડ કરી દઈશું. હું જે ખાંડ મેં બતાવી હતી એમાંથી થોડી ખાંડ અલગ રાખી રહી છું, કારણ કે આ ખાંડની સાથે હું અહીં ક્રીમીનેસ માટે મિલ્કમેડનો ઉપયોગ કરીશ અને ઘરની બીજી પણ એક વસ્તુનો ઉપયોગ કરીશ જે આગળ ઉપર વિડીયોમાં તમને બતાવીશ. જોઈ શકાય છે કે આપણી દાળ બરાબર મિક્સ થઈ રહી છે. એને ખાંડ અને દૂધનું જે પાણીનો ભાગ છે તે પણ દૂર થઈ થઈ રહ્યો છે. ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુઅસલી ચલાવતા જવાની છે. અહીં ઝૂમ કરીને હું બતાવી રહી છું. હવે મેં અહીં અડધા ટીન જેટલું અમૂલનું મિલ્ક મીઠાઈ મેડ યુઝ કર્યું છે. તમે કોઈ પણ કંપનીનું યુઝ કરી શકો છો. હવે અહીં એટલું હું એડ કરી દઉં છું, કારણ કે આને લીધે ખૂબ જ સરસ આપણા દાળના હલવામાં સુગંધ અને ટેક્સચર પણ ખૂબ જ સરસ આવતું હોય છે અને જે ક્રીમીનેસ જોતી હોય તે પણ આવતી હોય છે. તમે આવી રીતના મિલ્કમેડનો યુઝ ન કરવો હોય તો એટલા પ્રમાણમાં ખાંડનું પ્રમાણ વધારી શકો છો. હવે હું કેસર લઈ રહી છું અને જે કેસર છે એને મેં દૂધમાં ઓગાળી લીધું છે. આ સાથે બેથી ત્રણ એલચી લઈ રહી છું. હું અહીં દૂધમાં ઓગાળેલું કેસર છે તે પણ મિક્સ કરી દઉં છું, કારણ કે કેસરથી આ મીઠાઈમાં ખૂબ જ સરસ કલર પણ આવતો હોય છે અને સુગંધ પણ એટલી જ સરસ આવી રહી હોય છે, એટલે કેસરનો ઉપયોગ મેં કર્યો છે. સાથે બદામ, પિસ્તા, એલચી એ બધું જ હું ઉપયોગ કરી રહી છું. અહીં એલચીની કતરણ, બદામ પિસ્તાની કતરણ, એલચી એ બધું જ સાથે મિક્સ કરી દઉં છું અને થોડું હું ગાર્નિશિંગ માટે રાખીશ. હવે જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ હતું તે હતી ઘરની તાજી મલાઈ. અહીં મેં એક ચમચા જેટલી મલાઈ લીધી છે. આ મલાઈને પ્રોપર આપણે મિક્સ કરી લેવાનું છે અને મલાઈ પ્રોપર મિક્સ થાય એટલે આપણું જે શીરામાં એટલે કે હલવામાં જે ઘી ઉપયોગ કર્યું હતું તે પણ છૂટું પડશે અને દેખાવમાં પણ ખૂબ જ સારી આપણી આ સામગ્રી તૈયાર થશે અને જે લચકો આપણે જોતો હોય એ રીતનો આપણો લચકો તૈયાર થઈ ગયો છે. અહીં મેં એક બાઉલમાં લઈ લીધું છે અને કાજુ, બદામ, પિસ્તાની કતરણથી મેં સજાવટ કરી છે. તમે તમને જે યોગ્ય લાગે તે પ્રમાણેના સૂકા મેવાથી સજાવટ કરી શકો છો. આપણી ગરમા ગરમ હલવાની રેસીપી તૈયાર થઈ ગઈ છે. આશા છે કે તમને મારી આ રેસીપી ગમશે અને પ્રભુલાયક સામગ્રી બની હોય તો તમે પણ જોઈને આ વિડીયો પ્રમાણે તમારા પ્રભુ માટે સામગ્રી સિદ્ધ કરીને ધરાવી શકશો. વૈષ્ણવો બીજાને પણ શેર કરશો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો.